Audio Jungle.
Mehsana જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા છેલ્લા દસેક વર્ષથી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે સાંસ્કૃતિક અને ધાર્મિકતામાં રસ કેળવી શકાય અને યુવાનો અને યુવતીઓમાં લોકકલા અને સામાજિક એકતા અને સહયોગને વેગ આપવા માટે યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન આવતીકાલે તારીખ પચીસ નવ બે હજાર પચીસ અને તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ એમ બે દિવસ નવરાત્રી મહોત્સવ થનગનાટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પરિવાર સાથે શહેરના લોકો શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે હર્ષ ઉલ્લાસ સાથે ગરબાની રમઝટ બોલાવશે. જેમાં જાણીતા સિંગર, લોકપ્રિય ગાયિકા મિરાંદે શાહ અને લોકપ્રિય ગાયક અરવિંદ વેગડા પોતાના સુરોથી ગરબાની રમઝટ બોલાવશે. જેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે
માં જગદંબાનો આરાધના કરવાનું આ પર્વ એટલે કે આપણી નવરાત્રિ. નવરાત્રિની અંદર આપણે જગદંબા માતાનું આરાધના કરી અને એમના આશીર્વાદ મેળવીએ છીએ. અને આ પ્રસંગે નવરાત્રિના નવે દિવસ ગુજરાતની અંદર ખેલૈયાઓ માતાજીની આરતી કરી, માતાજીના ગરબા કરી અને માતાજીને રીઝવવાનું કામ કરે છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પણ છેલ્લા દસ વર્ષથી સતત થનગનાટ ગરબા મહોત્સવનું આયોજન કરે છે અને આ મહોત્સવ અને આ આયોજન એ સમગ્ર વિસનગર તાલુકાની અંદર એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. એનું મુખ્યત્વે કારણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને સ્નેહીઓ સાથે મળી અને માતાજીની આરાધના કરવાનું કામ કરે છે. ચાલુ વર્ષે પણ પચીસ તારીખ અને છવ્વીસ તારીખ મિરાંદે અને અરવિંદ વેગડા જેવા કલાકારો એ અહીંયા આવી અને કાર્યક્રમમાં પરફોર્મ કરવાના છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આયોજિત આ ગરબા મહોત્સવનું આકર્ષણ એ ખેલૈયાઓની અંદર ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક ચાલી રહ્યું છે. ચોવીસ અને પચીસ તારીખે ખૂબ જ મહોત્સવનું આયોજન ઉમદા કરવામાં આવ્યું છે અને એનું લાભ એ અમારા વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને વિસનગરના નાગરિકોને મળી રહ્યો છે. અને સૌની શુભેચ્છા સાથે માતાજીની આરાધના કરી, માતાજીની આરતી કરી અને વિસનગરનું કલ્યાણ થાય, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓનું ભાવિ ઉજ્જવળ બને અને યુનિવર્સિટી સતત એજ્યુકેશનની સાથે સાથે સનાતન ધર્મનું પણ પરિવહન કરે, આવનારી પેઢીની અંદર પણ ભારતીય સંસ્કૃતિના સંસ્કારોનું સિંચન થાય. આપણા દીકરા દીકરીઓ જે આજે વેસ્ટર્ન કલ્ચરની અંદર ખૂબ જ પ્રભાવિત થઈ અને આગળ વધી રહ્યા છે, ત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આ આયોજન કરી અને ભારત દેશની સંસ્કૃતિનું સિંચન આવનારી પેઢીની અંદર કરવાનો એક ઉમદા પ્રયાસ થઈ રહ્યો છે. આ કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્યના માન્ય કેબિનેટ મંત્રી શ્રી અને અમારા વિસનગરના લોકલાડીલા ધારાસભ્ય માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ માન્ય શ્રી મયંકભાઈ અને અમારા લોકસભાના સાંસદ માન્ય શ્રી હરિભાઈ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો માન્ય શ્રી રજનીભાઈ, ગિરીશભાઈ રાજગોર, સોમભાઈ મોદી સાહેબ અને ઘણા બધા અમારા સ્વજનો અને આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને અમને પ્રોત્સાહન અને ઉત્સાહ વધારવાનું કામ કરી રહ્યા છે. હું તમામ આગેવાનોનો, તમામ મહેમાનોનો સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું અને વિસનગરના નાગરિકો જે ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે તેમને પણ આયોજનની અંદર હું હાર્દિક સ્વાગત કરી અને સૌને માતાજીની આરાધના કરવા માટે આમંત્રિત કરું છું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.